Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ સોમા તળાવ રોડ ખાતે બાળકોની નજીવી બાબતમાં થયેલી મારામારીના બનાવની ફરીથી પોલીસ ફરિયાદ તથા ન્યાય માટે શહેર પોલીસ કમિશનરને ફરિયાદી પરિવારની રજૂઆત. શહેરના સોમા તળાવ ખાતે આવેલી દ્વારકેશ રેસિડેન્સીમાં પરિવાર સાથે રહેતો નીરજ સોની દ્વારા પોલીસ ભવન ખાતે પરિવારના સભ્યો સાથે પહોંચી શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર સાથે રજૂઆત કરાઈ હતી, જેમાં તેઓના આક્ષેપ મુજબ તેમના ઘરે ગત તારીખ સોળમી સપ્ટેમ્બરે નાની બાળકીના નામકરણના પ્રસંગે પરિવારના નાના બે બાળકો નીચે પાર્કિંગમાં રમતા હતા. તે દરમિયાન નજીવી બાબતે એક છોકરા સાથે બોલાચાલી થતા મામલો મોટા લોકોની મારામારી સુધી પહોંચ્યો હતો, જેમાં સામે પક્ષના લોકો આર્થિક રીતે તથા વગદાર હોય તેઓના અન્ય સાથીદારો સાથે મળીને નીરજ સોની તથા તેમના પરિવારના અન્ય મહિલા પુરુષ સભ્યો લાકડી, દંડા, બ્લોક, પથ્થર વડે હુમલો કરતા નીરજ સોનીને ડાબી પાંસળીમાં ફ્રેક્ચર થયું હોવાના આક્ષેપો કર્યા હતા તથા સમગ્ર મામલે કપુરાઈ પોલીસના બે પોલીસ કર્મીઓ યોગ્ય રીતે ફરિયાદ ન લઈ તેઓ પર સમાધાન કરી લેવા દબાણ કરતા હોવાના આક્ષેપ સાથે શહેર પોલીસ કમિશનર તથા ગૃહ રાજ્યમંત્રીને આવેદનપત્ર આપી યોગ્ય ફરિયાદ ફરીથી લેવા અને ન્યાય આપવાની રજૂઆત કરી હતી.
આયા પંદર જણા ગુંડાઓ બોલાયા હતા એમને નામચીન, હવે એમને આપણે તો ઓળખતા નથી. એ લોકો પછી નીચે જતા રહ્યા. મારો ભાઈ અને મારો છોકરો મોહિત સોની અને હરીશ સોની એ નીચે કંઈ અન્ય કારણથી મેં એમને મોકલ્યા હતા. એ નીચે એમને જાલ લીધા એ લોકોએ, ટોળાઓએ. મારા હરીશ સોનીને બહુ માર્યો, મારા છોકરાને ઉચકી ઉચકીને માર્યા. જે હોબાળો થતા અમે લોકો ફેમિલીના બધા નીચે મેમ્બર જતા, એ લોકોએ મને પણ માર માર મારતા મને બ્લોક પણ માર્યો છે. મારી આ પસલી તૂટી ગઈ છે. મારી માંગ એ છે સાહેબ કે પોલીસ ચોકીમાં જે ફરિયાદ સોળ તારીખે જે નોંધાવાની હતી, કપુરાઈ પોલીસ ચોકીમાં જે ફરિયાદ નોંધાવાની હતી એ સોળ તારીખે નથી લીધી.
કઈ પોલીસ સ્ટેશનમાં?
સત્તર તારીખે હું મારા હોસ્પિટલથી ડિસ્ચાર્જ લઈને હું પોતે ગયો છું. સોળ તારીખ સત્તર તારીખે સવારમાં મારા એફઆઈઆર માટે આવ્યા હતા, નોંધણી માટે, મારી અરજ લેવા માટે. તો એમને મને ધમકાઈને ડરાઈને મને એટલો બીવડાયો હતો કે તમે આ છોકરાની બાબતમાં લખાવશો તો તમારા નાના નાના બાળકો એ બાળ વિભાગમાં મોકલવામાં આવશે, તમારા છોકરાનું ભવિષ્ય બગડી જશે, પોલીસની એનઓસી નહીં મળે, ફ્યુચર બગડશે. તો અમે બધા બી ગયા હતા. તો એમાંથી પોલીસ જે પોલીસના જે સાહેબો આવ્યા હતા બે, એમનું નામ મને ખબર નથી, એ આવ્યા હતા. એમને મને જણાવ્યું કે એમના નામ તમે હટાવો, જે મેન મેન માણસો છે એમના નામ લખાવો. તો અમે અમારા છોકરાનું ભવિષ્યના કારણે અમે એમના નામ નથી લખાયા. તો આખો કેસ મારા બાજુ પલટાઈ દીધો છે એમને. અને હવે મારા હાથમાં હથિયાર નથી લખાયા એમના તરફે અને એમના તરફે હથિયાર લખાયા છે. આજે મને એમને હાજર કરવા મને બોલાયા છે. એમાં એમને મને કીધું છે લાકડી લઈને આવજો, જો લાકડી લઈને નહીં આવો તો તમારા રિમાન્ડ લેવામાં આવશે તમારા. આજે માર સાહેબ અમે ખાધી છે.
તમારી શું માંગણી છે?
અમારી આ નવી શરતે અમે અરજી જે છે રિયલ એ અમે આપીએ છીએ, એમને રજૂઆત કરીએ છીએ સાહેબને કે અમારી અરજી સ્વીકારીને નવેસરથી એફઆઈઆર કરીએ અને અમને ન્યાય અપાઈએ. કેમ કે આજે પંદર ગુંડા અમારા ઘરે આવ્યા છે સાહેબ, અને અમે માર ખાધો છે અને કોમ્પરોનો અમારા પાસે બહુ જ પ્રેશર આવે છે ઉપરથી. અને આ રાજકારણ છે કે રાજનીતિ છે એ અમને ખબર નથી. એ હવે ન્યાય કમિશનર સાહેબને અમે રજૂઆત કરીએ છીએ કે અમને ન્યાય અપાય.
ક્યાં આવ્યા છો, શેના માટે, શેની રજૂઆત લઈને આવ્યા છો?
એક અરજ કરવા આવ્યા છે કમિશનર સાહેબ શ્રી પાસે કે સોળ તારીખે, મારું નામ નીરજ અશોકભાઈ સોની છે, હું સોમા તળાવ ચાર રસ્તા પાસે રહું છું, દ્વારકેશ રેસિડેન્સીમાં. હું સોળ તારીખે મારી નાની છોકરીનું નામકરણ હતું, જન્મ થયેલી, એનું નામકરણ પ્રસંગે મારા ઘરે પ્રોગ્રામ હતું ધાર્મિક નામકરણનું. તો મારા મોટા બેન યુપીથી આવ્યા હતા, મારા ભાઈ, મારા નાના બેન બધા પ્રોગ્રામમાં હતા. તો એક પ્રોગ્રામ પતી ગયા પછી મારા નાના બેન, એટલે મારા યુપીવાળા જે બેન છે એમને અમે છોડવા જતા, એમની ટિકિટ હતી પાંચ વાગ્યાની, તો હું પોણા ચારની આસપાસ, ચાર વાગ્યાની આસપાસ હું એમને છોડવા જતા રેલવે સ્ટેશન પર. અડધે રસ્તે પહોંચતા સોમા આજવા ચોકડીની આસપાસ મારી નાની બેનનો ફોન આવતા મને જણાવ્યું કે નાના આપણા જે નાની બેનનો છોકરો છે જય, એમને કંઈક બાજુવાળા ટાવરના છોકરાએ કંઈક રમતાની બાબતમાં એમનું ગળું દબાયું છોકરાનું. મારી નાની બેન તેજલ વર્મા એ છોકરાને છોડાવવા જતા સામેવાળા જે આરોપી છે, એટલે સામેવાળા જે છોકરો છે જીત નામનો, એ જ વ્યક્તિએ બે છોકરા તો મારે માર્યો, મારી નાની બેન તેજલ વર્માને પણ બે લાફો માર્યા. નાની બેનને નાની બેનને છોડાવવા જતા મારા બનેવી એ સામેવાળા છોકરા સ્ટમ્પ, જે ક્રિકેટ રમીએ સ્ટમ્પ લાઈને મારવાની ધમકી આપી. એ મારી બેને જણાવ્યું કે તું જલ્દી આય પરત પાછો, નહીં તો આ લોકો તારા બનેવીને માર નાખશે. હું અડધે રસ્તેથી પાછો આવ્યો, બેનને છોડ્યા વગર લઈને પાછો આવી ગયો. આવતા આજુબાજુના સોસાયટીવાળાએ બધા સમાધાન કરાયું કે ભાઈ નીરજભાઈ, તમારા ઘરે આજે પ્રસંગ છે, તમે ઘરે પ્રોગ્રામ ચાલે છે, તમારી બેબીનું નામકરણ છે, આ લફડા આપણે તમારા માટે નથી, તમે ઘરે તમે શાંતિથી તમે તમારો પ્રોગ્રામ પતાવો. સમાધાન કરાવી દીધું. અમે લોકો ઉપર જતા રહ્યા. પંદર પંદર મિનિટની અંદર એ લોકો પાછા, એ લોકો બહારથી સોસાયટીના નહોતા, બહારથી ગુંડા બોલાયા હતા. કોઈના હાથમાં હોકી હતી, કોઈના હાથમાં ટીકમ હતા, કોઈની હાથમાં લોખંડની પાઇપ હતી, બ્લોક હતા, જે સિમેન્ટના જે બ્લોક આવે એ બ્લોક હતા. આઈને દરવાજા પર આવીને ઊભા હતા, બોલે કે બાયણું ખોલો.
અને જો એ તો નસીબ સારું છે કે અમે કોઈ પણ અમારા જે લેડીઝ હોય કોઈ દરવાજા ખોલ્યા નથી. ખોલી દીધા હોત તો એક બે જણના અમારા મર્ડર થઈ ગયા હોત, કેમ કે સંપૂર્ણ મારવા મારવાના ઈરાદે જ આવ્યા હતા એ લોકો.
તમારું શું બનાવ બન્યો હતો?
મારું નામ તેજલ વર્મા છે. હું મારા મોટા ભાઈના ત્યાં પ્રસંગ હતો, નાની છોકરીનું નામકરણ હતું, તે મેં ગઈ હતી. તે પ્રસંગ પત્યા પછી મારો ભાઈ, મોટો ભાઈ મોટી બોનને છોડવા જતો હતો ત્યારે અમે નીચે વિદાય કરવા આવ્યા હતા. પછી મારો ભાઈ જતો રહ્યો. એના પછી મારા બધા નાના નાના છોકરાઓની બાબતમાં બબાલ થઈ, તે મેં વચ્ચે ખાલી પૂછવા જ ગઈ, એને સામેવાળા પાર્ટીએ મારા પર હાથ છોડ્યો છે, મારા હસબન્ડને પણ માર્યા છે. બે લાકડી લઈને આવ્યા હતા મારવા અને છોકરાનું, મારા છોકરાનું ગળું પણ દબાયું.
છોકરાનું ગળું દબાયું.
એના પછી મેં મારા મોટા ભાઈને પણ બોલાયા. મારો મોટો ભાઈ પરત પાછો પણ આવ્યો અને એ પછી બધા સોસાયટીના બધાએ એવું કીધું કે તમે શાંત રહો, તો આ બધું પતાવી નાખો, એના પછી તમે ઉપર જાઓ. ઉપર અમે ગયા, બધું અમે વાતચીત કરી, અમે શાંતિથી થઈ ગયા. પછી એ લોકો હે ને પંદર વીસ જણ આવ્યા અને કોઈ હોકી લઈને આવ્યું, કોઈ બ્લોક લઈને આવ્યું અને એ બધા આવતા હતા. પણ અમારે તો બાયનું અમે પહેલાં બંધ કરીને જ બેઠા હતા અને પછી એ લોકો આવ્યા ને તો અમે સાપરી તો પછીને જ મારી અને એ લોકોને અમને એવું કહેતા હતા તમે ખોલો, અમે ખોલત ને તો અમારું હાથ પગ માથું ફોડી નાખવાના હતા એ. અને અમારા બધા નાના નાના છોકરાઓ હતા. અને એને અને એના પછી અમે કેસ લખાવા ગયા પોલીસ સ્ટેશન, તો પોલીસવાળાએ મને પણ ધમકાઈ, મને કીધું કે તમારા નાના નાના છોકરાઓ જે છે ને બધાને પોલીસ સ્ટેશનમાં બધા બાલ વિભાગમાં તમારે બંધ કરવામાં આવશે અને કે તમારી જે ભાઈની નાની છોકરી છે નવ દિવસની એને પણ બાલ વિભાગમાં બંધ કરવામાં આવશે અને કે સંવિધાન કરી લો, નહીં તો તમારો કેસ પાછો લઈ લો અને નહીં તો તમારા છોકરાઓને બધાને અમે બંધ કરી નાખશું.
સંવિધાન કર લો.
શું માંગણી છે તમારી?
અમારી એ જ માંગણી છે કે અમારે ન્યાય મળવો જોઈએ અને આ બધું અમને દબાણ આલે છે પોલીસવાળાઓ કે તમે કે પાછો કેસ લઈ લો. અને મારા ભાઈને પણ વાગ્યું છે, એમને અહીં ફ્રેક્ચર આવ્યું છે અને વચલો ના ભાઈ છે એને પણ બહુ માર્યો અને મારા હસબન્ડને પણ બહુ માર્યા એ લોકોએ.
ખોટી ખોટી ફરિયાદ લખી છે.
હા,
શું નામ છે આપનું?
તેજલ વર્મા છે મારું નામ, તો મારા હસબન્ડનું અનુપ વર્મા છે અને જે મારા ભાઈને વાગ્યું છે તે નીરજ સોની છે અને બીજા ભાઈને વાગ્યું ને તે હરીશ સોની છે. આ.